મારું નામ પ્રવીણભાઈ ખોડાભાઈ કાનપરિયા, ગામ ફીફાદ. અને આ પચાસ વીઘા જમીન અને એની અંદર મેં કપાસ વાવ્યો હતો, ખાતર વાવ્યું હતું અને આ ટાઈપની અત્યારે જમીન થઈ ગઈ છે પાણીની નુકસાનીથી અને કોઈ વાવેતર થાય એવી કોઈ શક્યતા જ નથી.
ખર્ચો કેટલો?
ખર્ચો કર્યો તો એમાં વીઘે પંદર વીસ કિલો ડીએપી વાવ્યું હતું અને બિયારણ પસા પસા ઠેલી બિયારણ, એ બધું અત્યારે વી ગયું છે.
જમીન જ નો રહી.
જમીન જ નથી, આ વાવેતર થાય એવું કોઈ સ્થિતિ જ નથી આમાં. કોઈ બી આમાં કઈ કઈ કોઈ બી હાલતમાં આમાં વાવેતર થાય એવું છે નહીં.
સરકાર પાસે હું અપેક્ષા?
સરકાર પાસે એવી અપેક્ષા છે કે ભાઈ અમને કંઈક આ રોજી રોટી મળે એવું કંઈક આપે અને એની કાંઈ સહાય આપે તો વધારે સારું.
સાહેબ, આ અમારે ફીફાદ ગામની અંદર વર્ષો વર્ષ આવી જ રીતે થાય છે અને આ વર્ષે તો બે હજાર પંદર કરતાંય વધારે આ નુકસાની થઈ છે. અમારે કોઈ પણ ખેડૂત, આખા ગામની અંદર ખેડૂત જેટલા આવતા હોય એટલા બધાને પારાવાર નુકસાન થયું છે અને સો ટકા નુકસાની થઈ છે. ખાલી બિયારણ અને ખાતરની નુકસાની નથી, જમીનનું ધોવાણ એ ટાઈપનું થયું છે કે કાયદેસર એની અંદર આ તમે પાછળ જુઓ તો એની અંદર તમને કાયદેસર ખબર પડે કે આની અંદર કેટલું ધોવાણ થયું છે. અને બધાએ આમ આમ કોઈ નુકસાનીનું કોઈ આંકડો લઈએ કે એવી કોઈ નુકસાની એનું ઓલું નથી કે નુકસાની કેટલી છે, પારાવાર નુકસાની થઈ છે. અને ગામની અંદર કોઈ ખેડૂત કોઈ એમ નથી કહેતું કે મારું ખેતર નથી ધોવાણું, સો ટકા બધાના ખેતર ધોવાણા છે અને આ પાણી આડેધડ પાણી પીડ્યું છે અને બહુ નુકસાની થઈ છે.
તમારા ગામના કેટલા વીઘા હતા જમીન?
અમ- અમા- અમારા ગામની ટોટલ જમીન ત્રણ હજાર વીઘા જેવું હોય છે.
ધોવાણ.
હા, એની અંદર કોઈ જાતની, કારણ કે શેત્રુજી કાંઠાનું ગામ છે અને ઉપરવાસ ડુંગરાનું પાણી આવ્યું, શેત્રુજીનું પાણી આવ્યું, એટલે બધું પાણી ભેગું થયું એટલે બહુ ધોવાણ થયું, બહુ ધોવાણ થયું. આવું ધોવાણ એકેય વર્ષ નથી થયું. બે બે હજાર ઓગણીસો ને બ્યાસીમાં ધોવાણ થયું હતું, પછી બે હજાર પંદરમાં ધોવાણ થયું હતું મોટું. બાકી તો દર વર્ષે થાય છે. આ વર્ષે બે હજાર પચીસમાં એવું ધોવાણ થયું છે કે કાયદેસર બ્યાસી અને પંદર ભૂલી જવાય એ ટાઈપનું નુકસાની છે.